એક સમયની વાત છે. રાજ ખૂબ જ ગુસ્સાથી ઘરની બહાર આવ્યો. તે એટલો નારાજ હતો કે ભૂલથી પપ્પાના પગરખાં પહેરીને બહાર નીકળી ગયો. તે વિચારી રહ્યો હતો કે હું આજે જ ઘર છોડી દઈશ અને જ્યારે હું ખૂબ મોટો માણસ બનીશ ત્યારે જ પાછો આવીશ. જ્યારે પપ્પા મોટરસાયકલ અપાવી શકતા નથી, તો પછી તેઓ શા માટે એન્જિનિયર બનાવવાનું સપનું જોતા હશે? આજે તો મેં પપ્પાનું નું પર્સ પણ લઈ લીધું, જેને અડવાની કોઈને છૂટ નહોતી. હું જાણું છું કે આ પર્સમાં પૈસાના હિસાબની ડાયરી જ હોવી જોઈએ. ખબર તો પડે કેટલો સામાન છુપાવ્યો છે. મમ્મીથી પણ છુપાવ્યો હશે. તેથી જ પપ્પા કોઈને હાથ અડાડવા ન દેતા. રફ રસ્તે નીકળતાની સાથે જ મને લાગ્યું કે પગરખાંમાં કનિક ડંખ લાગ્યું. મેં જૂતા જોયા અને જોયું તો મારી એડીમાંથી થોડું લોહી વહી રહ્યું હતું. જૂતાની અંદર ખીલી હતી. દર્દ તો થયું પણ ઘણો ગુસ્સો આવ્યો. હવે મારે બસ ઘર છોડીને જવું જ હતું. થોડોક દૂર ચાલ્યો કે પગમાં કનિક ભીનું ભીનું લાગ્યું. રસ્તા પર પાણી ઢોળાયેલું હતું. મેં પગરખા જોયા તો તેના તળિયા તૂટેલા હતા. બસ સ્ટોપ પર પહોંચતાની સાથે જ મને ખબર પડી કે એક કલાક સુધી કોઈ બસ નહોતી. મેં વિચાર્યું કે પર્સને તપાસી જોઉં. મેં પર્સ ખોલ્યું, તેમાં એક કાપલી જોઈ. લખ્યું હતું કે મેં લેપટોપ માટે ચાળીસ હજાર ઉધાર લીધા છે, પણ લેપટોપ તો ઘરે મારી પાસે છે. તેમાં બીજું એક વળેલું કાગળ હતું, જેમાં તેમણે ઓફિસનો હોબી લખ્યો હતો. પપ્પાએ સરસ પગરખા પહેરવાની હોબી લખી હતી. ઓહ, સારા પગરખાં પહેરવા, પણ તેમના પગરખાં તો. મમ્મી છેલ્લા ચાર મહિનાથી દરેક પ્રથમ તારીખે કહે છે, નવા જૂતા લઈ લો, અને દરેક વખતે તેઓ કહે છે, હજુ આ પગરખાં છ મહિના ચાલશે. ત્રીજી કાપલી, જૂનું સ્કૂટર આપો, એક્સચેન્જમાં નવી મોટરસાયકલ લો. વાંચતા વાંચતા મન ભટક્યું, પાપાનું સ્કૂટર, ઓહ. રાજ ઘર તરફ ભાગ્યો. હવે તેને પગમાં ખીલી ખૂંચતી ન હતી. તે ઘરે પહોંચ્યો પણ પિતા કે સ્કૂટર એક પણ નહોતા. ઓહ નહીં! રાજ સમજી ગયો કે તે ક્યાં ગયા છે. તે દોડ્યો અને એજન્સીએ પહોંચ્યો. પપ્પા પણ ત્યાં જ હતા. રાજ પપ્પાને ભેટી પડ્યો અને આંસુથી ખભા પલાળી દીધા. ના, ના પપ્પા, મારે મોટરસાયકલ નથી જોઈતી. તમે નવા પગરખાં લઈ લો બસ, અને હું હવે મોટો માણસ બનીશ, તો પણ તમારી રીતે. માન એક એવી બેંક છે જ્યાં તમે દરેક ભાવના અને દુઃખ એકઠા કરી શકો છો. અને પાપા એવું ક્રેડિટ કાર્ડ છે કે જે પૈસા ન હોવા છતાં પણ આપણા સપનાને પૂરા કરવાનો પ્રયત્ન કરે છે.